કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તમે તો મજામાં જ હશો. તમે તે મજામાં જ હશો. પપ્પા, આજે ગણપતિના સાતમો દિવસ છે.
હા બટા, ગણપતિ બાપાનો સાતમો છે. અમારો નાનો ભાઈ અને આ એના બે છોકરા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે કામે જવાનો ટાઈમ આપણો થઈ ગયો છે. અને સવાર સવારમાં બધાએ પોતપોતાનું કામ પકડી લીધું છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? બધા મજામાં જશો? અમે પણ બધા મજામાં છીએ. જો કપડાં ધોઈએ, સવારનું કામ હાલે અત્યારમાં તો હજી ફેનિલભાઈ ને અત્યંતાબેન હુતા છે. હું તો છું કપડાં, નાસ્તા પાણી કરી લીધા, વાસણ ઉટકાઈ ગયા, કચરા કાઢી લીધા, હાડી કરવા બેહવું છે. થોડી ઘણી હાડી છે એ બનાવી નાખી. આ તો થોડીક જ છે, લગભગ તો રોંઢે પૂરી થઈ જાય.
તો મિત્રો, હવે અમારા મમ્મીને જય શ્રી કૃષ્ણ અને સીતારામ કરી દઈ. એ છે અમારા શીખલી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? મજામાં? અમે બધા મજામાં છીએ.
અને જોવો આ અમારા શીખલા. હલો એ મિત્રો, હલો બોલો, હલો.
સણકાઈ નાખું. હાલો કાપી નાખું, કાપી
અને સવાર સવારમાં માહોલ એ બહુ મસ્ત છે, વાતાવરણ એ બહુ એકદમ સરસ છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તમે તો મજામાં જ હશો. તમે તે મજામાં જ હશો. આજે હું મારવાડી મની સ્કૂલમાં જવાની છું. થાળી સંગાડી ગણપતિ દાદા આરતી કરવાની છે, ત્યાં તે ગણપતિ બે.
આ કળશનો આકાર દેખાય છે તમને? જો આનું એક પાન જ બાકી છે. આ લોટી, શ્રીફળ અને પાન. હવે આમાં ચોખા કોરા પડે ને તો એ બધા એડ કરી દેવાના. તમને એવું લાગશે કે નકરી આરતીની જ થાળી બને, પણ એવું કઈ નથી. હમણાં ગણપતિ છે કે નહીં, એટલે છોકરા માટે બનાવવી પડે એમ. કરી માની એમ હું કામ કરશો? જો તો એનું મોઢું જો તો, જો બહુ કવરાવે અમારે. આ એની હાટું બનાવી છે, નહીં આપણને કવરાવે. ઢોળતી નહીં હો ચોખા.
મમ્મી, આવડું હુકાઈ ગયું છે.
હવે આપણે જે આ લોટ વધશે એનો કોડિયો બનાવશું બે બાજુ એક
મમ્મી, આટલા આટલા હુકાઈ ગયા છે, કોણ લઈ ગયું? ત્રણે ત્રણ હુકાઈ ગયા.
ઘડીક.
હે મમ્મી, એક આપણે અહીંયા અને અમે આપણે અહીંયા મૂકીએ તો હાલે કોટકી?
ના ના, એક અહીંયા અને અહીંયા, આમાં તો બે ચોખા પડી ગયા.
આજુબાજુમાં નથી નાખો ચોખા?
ચોખા નાખીને પછી કોડિયા મૂકશું આ રીતે. ઘણા કોડા થઈ ગયા. બનાવેલા લોટ આ મોટું લાગે છે ને,
એ મોટું છે.
આપણે બે હરખા કરવાના. દેખાય. હવે આપણે લોટ વેઢો એને નીચે આ લાલ છે ઈ શ્રીફળમાં, લીલા છે ઈ પાનમાં અને આ કેસરી છે ઈ આજુબાજુમાં.
પણ
રેડી? આ આમાં તું નહીં કરતી બીજું નહીં નહીં, તારથી નથી.
મમ્મી.
આમાં બહુ ધ્યાનથી કરવું પડે. મૂકી દઉં, હું નાખી દઉં છું, પછી હેઠા પડી જાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં જશો? તો અત્યારે હું આખા દિવસમાં વ્લોગમાં નથી આવ્યો, તો અત્યારે જ હું આવેલો છું. તો પપ્પા, આજે ગણપતિના સાતમો દિવસ છે.
હા બટા, ગણપતિ બાપ્પાના 7 દિવસ પૂરા થઈ ગયા.
કેવી રીતે વયા ગયા કે ખબર જ ન પડી.
હા, એ વાત તારી સાચી છે. કેમ કે ગયા શનિવારે ગણપતિ દાદા બિરાજમાન થયા હતા અને આજે શુક્રવાર, એટલે 7 દિવસ કમ્પ્લીટ થઈ ગયા.
હા,
કાંઈ આમાં સમય જતાની વાર લાગે કંઈ? કાંઈ ખમાવી ગયા કાં?
હાલો બધા ગણપતિ દાદાની પ્રસાદી ખાવા. જો આજ તમને આરતીનો લાભ થોડો ઘણો મળ્યો, કારણ કે સાતમો દિવસ છે, હવે 3 દિવસ જ છે, તો કે આજે આપણે આરતીનો બ્લોગ થોડોક બનાવીએ એમ. તો તમે થોડાક આરતીના દર્શન કરો. 3 દિવસ રહ્યા, કઈ ખબર જ ન પડી કેમ 3 દિવસ ગયા.
કેમ કે પછી તો શું છે, વરદી સુધી આપણે બધાને વાત જોવાની છે, બરાબર? એક વરદી સુધી ગણપતિ દાદાની મૂર્તિ નહીં આવે, ગણેશોત્સવ આવશે કે ગણપતિ દાદાનો ઉત્સવ નહીં આવે.
અમે તો ઘરે બેહાડીએ છોકરા હાટું થઈને થોડું ઘણું થાય, બે ટાઈમ આરતી કરીએ, થોડી ઘણી પ્રસાદી ધરીએ ને છોકરા એમ કે શીખે બધું ને આમ સારું એમ. આપણે 10 દિવસ રોજના માટે રાતે આપણથી બહાર જોવા ન જવાય એમ. આ બેહાડી તો થોડી ઘણી આપણે પૂંજા થાય એમ, બે એક ટાઈમ આર ને એવું ચડાવીએ.
હા બરાબર. અને તને કેવી મજા આવી?
તો બહુ આવી મજા.
તો ગણપતિ દાદા પછી વિદાય થઈ જાય ત્યારે.
ત્યારની વાત ત્યારે, અત્યારે મજા પડી.
સારું તો.
એમ કે બે દી લાગે એમ કે વૈયા જાય પછી અઠવાડિયું તો એમ લાગે કે કાંઈ નથી, ખાલી ખાલી જગ્યા લાગે એમ. અત્યારે આમ તો
આ જગ્યા હાવ ખાલી લાગે આપણને. અત્યારે તો ગણપતિ દાદા 10 દિવસ રહે તો સારું લાગે.
હાલો હું રસોઈ કરવા જાઉં, ભાખરી બાકી છે અને લસણની કઢી સડે છે, પછી બધે જમી લઈ. દાદા તો મોડા આવશે, ભાખરી બનાવી નાખું. તો આજ બનાવી છે લસણની કઢી. કોઈ બનાવતા હોય, કોઈ ન બનાવતા હોય, એમ કે સાસ નાખીને બનાવવાની હોય. એટલે સાસ અને લસણ નાખવાનું, લસણનો વઘાર કરવાનો અને સાસ નાખવાની, આમને મોકળવા દેવાનું. થોડી ઘણી 2-4 ચમચા રહીને આપણા થોડાક પૂરતી એમ કે જેટલી આપણે એટલી થાય છે એટલી જ રહેવા દેવાની. અત્યારે ઘણા ખરા કોઈ બનાવતા હોય, કોઈ ન બનાવતા હોય. અમારા તો બધાને ફેવરિટ છે. એમાં વધારે મારા સસરાને બહુ ભાવે, એમ કે છોકરાને બહુ ભાવે, અત્યંતાબેનને બહુ ભાવે, ફેનિલભાઈને બહુ ભાવે. બેન તારું બેન આ જો બનાવું છું ભાખરી અને લસણની કઢી. કેટલાક લોકો બનાવો છો હોય કે કોમેન્ટમાં જણાવજો કોણ કોણ બનાવો છો લસણની કઢી અને કેવી રીતના બનાવો છો એમ.
એટલે કેવી રીતના બનાવતા હોય એમ, કેમ કે અમે તો જો આને લસણની કઢી કહીએ, બરાબર?
હા, હું કહેતા હોય એ નથી ખબર, બધાને ન ખબર હોય એમ કે કોઈ બનાવતું હોય, કોઈ ન બનાવતું હોય એમ.
હવે તમે લોકો શું કહેતા હોય તો કોને ખબર, એમ ખ્યાલ ન હોય આપણને. હા,
અને આ પેલાની છે, કોઈને આવડે, મને ખુદ નહોતી આવડતી. વરસ દિવસે તો હું શીખી, આણું વળીને આવી, લગ્ન થઈને આવી, પછી વરસ દિવસે તો હું શીખી. મારા ગૌડા હાહુ બનાવતા, પછી મારા હાહુ શીખા, મારા હાહુ પાસેથી હું શીખી. હવે તો હું બનાવું તોય મારે હાહુ જેવી તો ન થાય. અને દેહની સાઈઝની હારમાં તો ન આવે. આઈનું તો આપણે ઘોળવું હોય તો ઘોળવામાં બનાવી, પણ તોય સારી લાગે. એમ કે ભાખરી હારે, રોટલા હારે ઘાટી કરવાની, એમ અડધી કલાક સડવા દે, ઘાટી થાય ક્યાં સુધી સડવા દે એમ. તમે કોઈ બનાવતા હોય તો કોમેન્ટમાં જણાવજો કેવી રીતના બનાવો, કોણ કોણ બનાવો છો એમ.
આપણે જેનો પરિચય કરવાનો હતો મારો નાનો ભાઈ ને એમના ઘરના અને એમના છોકરાનો, તો એ અત્યારે અહીંયા આવ્યા છે, આપણે એમનો પરિચય કરી લઈએ. તો આ છે અમારો નાનો ભાઈ અને આ એના બે છોકરા છે. આ નાનો છોકરો છે અને આ મોટો છોકરો છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા ભાઈ ભાભીએ યુટ્યુબમાં ચેનલ ચાલુ કરી, બધા સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કે લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, કરો, સબસ્ક્રાઇબ કરવાનું.
હા, ભૂલતા નહીં. હા, એ જય માતાજી.
લાઈક કરો એમ કહેજો.
જય માતાજી.
હા, અમારી ચેનલને લાઈક કરજો.
અમારા ચેનલને લાઈક કરજો, લાઈક કરજો, શેર કરો,
હા, ટેણી બોલ, હા ટેણી બોલ, શેર કરો, હા, સબસ્ક્રાઈબ કરો,
સબસ્ક્રાઇબ કરો.
ટીંચક ટીંચક કરો.
આ પરિચયમાં અમારો નાનો ભાઈ અને અમારા નાના ભાઈના બે છોકરાઓ, કેમ કે આ ટેણી તો નાના આપણે વ્લોગમાં એકવાર લઈ લીધી હતી. આ ટેણી તો આપણે આવી ગઈ છે એકવાર, એટલે આ અમારી ફેમિલી હતી.
હા, અમારો મોટો ટેણીયો
હવે એના ઘરના બાકી રહ્યા છે અમારા નાના ભાઈના. આગળ અભિપ્રાય એમનો કરાય.
આજે મારા દેર અને દેરાણી અમારી ઘરે આવ્યા છે બેસવા માટે. તમને હું કહેતી હતી ને બીજા બ્લોકમાં મેં તમને કીધું હતું કે હું મારા નવા ફેમિલી મેમ્બરને બનાવીશ. હમણાં નાનો ટેણીયો આવ્યો હતો, એનો નાનો છોકરો છે. આજે એ લોકો બધા બે આવ્યા છે, તમને મળાવું છું. આ છે મારા દેરાણી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા જેઠે અને જેઠાણીએ વિડીયો શરૂ કર્યા છે, તેને તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
આ મારી મોટી વહુ છે, આ મારી નાની વહુ છે. મારે બે દીકરા છે, બે બાયું છે. પછી આને દીકરી દીકરો છે અને બે દીકરા છે.
એટલે હમણાં બે દી પછી રજા છે, વિસર્જન, ગણપતિ બાપાને પધરાવા જવાનું.
મેં નહીં કામે ગયો હોય એમ છે. ગણપતિ જવા જગ્યા હતો કે નહીં?
આજ જવાનું હતું તે લેસન છે છોકરાને, એટલે કાલ શનિવાર છે, હવે આમ લઈ જઈએ.
કાલે લઈ જાય છે, કાલે શનિવાર છે ને, લઈ જાય છે. કામ ધંધા કેમ હાલે?
હાલા કરે છે, દિવાળી લાવવાનું હોય.
આ ટીનુડી તો કાલે આવી હતી કે મારે જવું કે.
અહીંયા તો બાને કવરાવતો તો, હે બાને કવરાવતો તો, હે કેમ કવરાવતો તો?
હા, એ કે મારે નથી જવું કે મારે ઘેરે, મને ત્યાં ગમતું નથી કે, મને ફાવતું નથી એમ, મને ત્યાં ફાવતું નથી કે.
હે હવે નીંદર આવે, બપોરે હૂતો નથી. હે આ તો નથી ગોઠતું એને. એમાં એના મમ્મીને કે કપડાં કાઢ દે, મારે જવું છે બાની ઘેરે.
હા, મેં કીધું નહીં, મારા મમ્મીએ મને નવરાવ્યો નથી, તમે ખાવણી લેજે. તો તાર પપ્પા કહે કે તાર પપ્પા તાર મમ્મીને મારશે તું રોઈ તો કે નહીં.
હે મારવા છે? કોનો દીકો, કોનો દીકો?
પપ્પાનો દીકો, મમ્મીનો દીકો જ નહીં.
સારું કરી દે, લાઈક કરી દે બધું.
મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા કરશું પૂરો અને ફરી મળીશું નવા બ્લોગની સાથે. જો આજનો બ્લોગ અમારો તમને ગમ્યો હોય તો આ ચેનલને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા બ્લોગની સાથે. જય માતાજી.